હાય, મારું નામ છે હિરલ અને હું કરું છું બીએડ અને એ તો તમને ખબર જ હશે મારે ઇન્ટર્નશીપ ક્યાં ચાલુ છે. હવે એનો એક જ મહિનો બાકી રહી ગયો છે, તો મન થયું છે કે કાલે ફરવા જઈએ. વિચાર છે વાળીનાથ જઈએ. મેં તો હજી લગન ગઈ નથી, પણ કાલનો પ્લેન બન્યો છે. હોપ સક્સેસફુલી જઈ આવીએ અમે બધા લોકો. બાકી વાળીનાથ જઈને હું બ્લોગ કરીશ, વિચાર છે. પછી ત્યાં જઈને શું થશે ખબર નહીં. મિની બ્લોગ તો આવવાનો જ છે, બટ મોટા બ્લોગનો વિચાર છે. તો કેવું રહે છે હું તમને કાલે બ્લોગમાં કહીશ. બાકી ફાઇનલી ગાઈઝ, પ્લેન સક્સેસફુલ થઈ ગયો છે. તો હવે જો મારું આઉટફિટ આજ પહેર્યું છે, એક કપડાં પહેરીને કાઢી નાખીને બીજા પહેર્યા છે, તો કન્ફ્યુઝન હતી. બાકી તો ચલો, હું તમને વાળીનાથ જઈને દર્શન કરાવું બધાને.
આવું કરો.
અને એ તો પાર્ટી નહીં.
હા ને અમે
અમે પહોંચી ગયા છે વાડી.
અહીંયા ને અમે નહીં આયા, તમે એકલો જ આયા.
અલી હરખો અંદર આવવા નહીં દીધા હોય મને બોલ.
ના ના, આવ્યો
આ આ હું અને મને ધક્કુ મારીને તે હું ના આવી હમું.
લે. હાય, હા,
શિખર આયો કે ના આયો?
આયો ઊંધા હું
તમારું ખબર કોણ
આઈ જાય એટલે ઊંધો હોય એટલે ઊંધો જ રખાય તો હરખું રિઝલ્ટ આવે ને.
ખબર હોય.
ફાઇનલી અમારો પ્લાન સક્સેસફુલ થઈ ગયો છે, તો અમે બધા પહોંચી ગયા વાળીનાથ અને
એટલે ખાવાનું ચાલુ.
માનસી માતા
તમને દર્શન કરાવું બધાને.
મને તો શરમ આવે જમવા આવું બોલવાનું આગી રહી રહે.
અરે, આવું કરવાનું એવું ના હોય યાર. હું અહીંયા બી જો ઉપરથી ઉતારું.
તું ઉપર ચડી જા, છેક ઉપર ચડી જા, પછી અમે આવીએ.
હેડો હેડો,
નહીં ઉતારતી.
વિડીયોમાં વિડીયોમાં હું ભૂલી ના જો સીડીઓ ન કહો.
ના બોલી તને ખબર પછી.
મસ્ત શાંત વાતાવરણ. મારું તો લાસ્ટ યરનું હતું કે આવું, પણ હવે હાલ ટાઈમ મળ્યો છે એટલે હાલ આવ્યા.
ને પાવાનો મારી
જબરી માનસી
માનસી વિડીયો બનાવ.
પહોંચી ગયા અમે.
અહીંયા મંદિર બધા.
વાતાવરણ બહુ જ મસ્ત થઈ ગયું આજ તો. તડકો હતો તે વરસાદ જેવો થઈ ગયો. બાકી દર્શન અમે કરી લીધા અને ભીડ પણ એટલી બધી નહીં, ભીડ બહુ ઓછી, બહુ ઓછી પબ્લિક અત્યારે, કેમ કે મેં બપોરે આવ્યા એટલે ભીડ ઓછી છે. શાયદ રાત્રે વધારે હોય છે. મેં પેલું એ ઉતારવાનું શોર્ટ માટે ને એના માટે ઉતરવાનું હોય એટલે.
તું પાલક તું મને મસ્ત ઘીસ.
મસ્ત
માનસી, ભૂખ લાગી? મને લાગી.
તમારી મોટો મળવાનું.
તો અમે પરિક્રમા કરીએ. પરિક્રમા જ થાય કે એ ગોળ ફરીએ એટલે પરિક્રમા જ કહેવાય કે શું કહેવાય?
હિરલ તો બોલી લે પેલા કમ્પ્લીટ. હા, તે પરિક્રમા શું કહેવાય છે?
મંદિરની પરિક્રમા પૂરી કરી છે. પેલી બાજુ ના ન્યા કરતી આ
વરસાદ પણ આવો જ છો.
પાણી જોયું અમે.
અમે ખાવા હેડ્યો, કોને કહેતો.
જરૂર નહીં. અમુક ગાડી હતી, આ પેલા બે દિવસ આવે છે. એટલી ભીડ હતી, એટલી ભીડ હતી ને, લાઈન જોરદાર.
અલ્યો છો આગળ. પેલી તો જો, વરસાદ આવો.
એ શરમ જેવું
જરાય નહીં, મને શરમ છે જ નહીં.
ઘેર મેલી નહીં.
માં તો ઘણી
આજે તો ઘેર જ મૂકીને આવી શરમ.
અલી અલી ના.
હેલો ગાઈઝ,
કોબળો હેડું કે પણ દારૂ
અધો જોલી.
માનસી મહેંદી મેકર. ગાઈસ,
ગાઈસ.
ગાઈસ કહેવાનું બહુ હસવું આવે.
ગાઈસ,
કઈ જો માનસી, બંધ કર દે, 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 બંધ કર દે.
ગાઈસ, મહેંદી પેલા
અરે રવા દે કા.
જોકો.
મન તો બતા.
અલી મૂકવા દેખો.
ભાઈ, મહેંદી મેકવા દેવા, મારું મોઢું નહીં આવતું. નિશાબેન, કેમેરામેન,
હાય.
કેમેરા મેં
કેમેરામેન ફોકસ કરો, કેમેરામેન ફોકસ કરો.
કેમેરામેન. હિરલ આઈ જા આપણે બે પાર.
ઉ
હાય,
હિરલ આઈ જા, હિરલ આઈ જા, હિરલ.
અલી.
હિરલ તમે વેદી છે.
મહેંદી બતાવો હિરલની.
અલી હલાય ના.
મારા કા કોનથી મેકી?
ચો તારું કોઈ નહીં મેલી.
મારા પૈસા છે મારા.
મન નહીં લે.
ભાડું આલ દે જઈ કોનનું.
કમેડિયનની રાત આવવાના.
હલાઈ દીધું બધું કરો.
અલી લે છે, માં તો નહીં પકડવો.
જીજુ મોકલી જાય.